નમસ્કાર, હું છું ગોપી ગાંગર, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Purushottam Rupalaનો વિવાદ જે છે તે અટકવાનું નામ નથી લઈ રહ્યો. ક્ષત્રિય સમાજના નેતાઓ હવે ભેગા થઈ રહ્યા છે. આજે એક મીટિંગ પણ થઈ રહી છે જેમાં મધ્યસ્થી તરીકે જયરાજસિંહ જાડેજા જે છે તેઓ મુખ્ય ભૂમિકા અદા કરી રહ્યા છે અને ક્ષત્રિય સમાજ માટે જે પ્રકારના શબ્દો Purshotam Rupalaએ વાપર્યા હતા, શું તેમને માફ કરી શકાય? આ સવાલ પણ ઊભો થઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજના લોકો પણ આ સવાલ ઊભા કરી રહ્યા છે. આપણી સાથે અત્યારે Raj Shekhavat જોડાઈ ગયા છે. Raj Shekhavatજી, Nirbhay Newsમાં તમારું સ્વાગત છે.
આભાર.
Raj Shekhavatજી, શું કહેશો તમે, જે રીતે Purshotam Rupalaએ સ્ટેટમેન્ટ આપ્યું છે આને લઈને આપનું શું માનવું છે?
છેલ્લા ઘણા દિવસોથી આપણા કેન્દ્રીય મંત્રી Purshotam Rupalaજી નું એક વિડીયો અને એમનું જો સ્ટેટમેન્ટ છે વાયરલ થઈ રહ્યું છે અને એને સાંભળતા આખા ક્ષત્રિય સમાજમાં આક્રોશનો માહોલ વ્યાપ્ત થયો છે અને જાયજ પણ છે. રૂપાલા સાહેબ આવું કહેતા હોય કે અંગ્રેજોના સાથે ક્ષત્રિય રોટી અને બેટીનો વ્યવહાર કર્યું છે, તો આવું તો કયા ઇતિહાસમાં એમણે વાંચ્યું છે કે આવું સ્ટેટમેન્ટ એમણે આપ્યું છે? એટલે આક્રોશ તો જાયજ જ છે અને એ સ્વીકારવું પડશે ને. સમન્વય સમિતિ જે ક્ષત્રિય સમાજની છે, જે સમાજના બધા સંગઠનો છે, એમાં જે આગેવાનો છે એ છેલ્લા ઘણા દિવસોથી મિટિંગોનું આયોજન કરી રહ્યા છે અને ટૂંક સમયમાં જે પણ નિર્ણય સમન્વય સમિતિ તરફથી લેવામાં આવશે એમાં અમે સૌ સંમત થઈ અને એમાં અમે આગળ વધવાનું પૂરું પ્લાનિંગ કરી ચુક્યા છે અને અમે જવાબ આપીશું. કારણ કે અમે વર્ષોથી જોતા આવ્યા છીએ, કોઈ પણ આવે છે અને ક્ષત્રિયો વિશે કંઈ પણ બોલીને જતો રહે છે અને પછી માફી માંગી લે છે. ક્યાર સુધી માફ કરતા રહીશું? અને આ જે સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું, આપણે સૌએ જોયું કે બિલકુલ એકદમ આપ કહો કે એમ લાગે છે કે જાણી જોઈને આપ્યું હોય એવું દેખાવી આવ્યું છે કે જાણી જોઈને એમણે એવું સ્ટેટમેન્ટ આપ્યું હોય એક જાતિને ખુશ કરવા માટે, એમના વોટ લેવા માટે, કે બીજી જાતિ જે ક્ષત્રિય સમાજ, જે સમાજ આખા ભારત વર્ષમાં નહીં, આખા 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 સમસ્ત ભારતમાં જે લોકોએ પોતાનું ઇતિહાસ રચના કરી છે એવા ક્ષત્રિય સમાજનું અપમાન કરવાનું કાર્ય કર્યું છે, તો આક્રોશ તો જાયજ છે અને જવાબ પણ ટૂંક સમયમાં આપવામાં આવશે.
તમે કહી રહ્યા છો જવાબ પણ ટૂંક સમયમાં આપવામાં આવશે, કારણ કે હવે તો ક્ષત્રિય સમાજની માંગ ઊભી થઈ છે કે Purshotam Rupalaને રદ કરવામાં આવે. આપનું શું માનવું છે?
ખોટું શું છે બેન? આજે જે પણ મંત્રી હોય કે નેતા હોય એ સર્વ સમાજના હોય અને સર્વ સમાજ માટે નિષ્પક્ષતાથી ન્યાય અને અધિકારની વાત કરનારા હોય અને એ જનતાના મેન્ડેટથી જીતીને આ મંત્રી અને આ લોકો નેતા બનતા હોય અને આવા જો મંત્રીઓ અને નેતાઓ આ રીતે સ્ટેટમેન્ટ આપે તો પછી આવા લોકોનું આ પાર્ટીઓમાં કે આ રીતે જે સન્માનિત પદ છે એના પર એમની આવશ્યકતા ના હોવી જોઈએ. કારણ કે Purshotam Rupalaજી તો પોતે એક ટીચર, શિક્ષક રહી ચુક્યા છે અને આવા વિદ્વાન જે વ્યક્તિ હોય આવું સ્ટેટમેન્ટ આપે તો સાહેબ એમની લોકસભાની જે ટિકિટ એમને રાજકોટમાં મળી છે, જે રાજકોટમાં જે ભાવિ લોકસભાના ઉમેદવાર છે, એ ટિકિટ તો 1,00,000% પાછી ખેંચાવી જ જોઈએ. કારણ કે જાણી જોઈને એમણે આ સ્ટેટમેન્ટ આપ્યું છે અને તમે જોયું કે એક જ્ઞાતિને રાજી કરવા માટે એમણે બીજી જ્ઞાતિનું અપમાન કર્યું છે. અમને વાંધો નહીં, તમે એક જ્ઞાતિને તમે રાજી કરો, તમે વોટ મેળવો, અમને એનો વાંધો નથી અને હોવો પણ ના જોઈએ. પરંતુ જે ક્ષત્રિયોએ અખંડ ભારતની રચના કરી છે, જે ક્ષત્રિયોએ 567 રજવાડા સમર્પિત કર્યા છે, જે ક્ષત્રિયોએ પોતાના પરિવારનું બલિદાન આપ્યા છે, શહીદ થયા છે આ દેશની જનતાની રક્ષા માટે, એ ક્ષત્રિયો માટે આવું તમે સ્ટેટમેન્ટ આપો એ તો બરદાસ્ત કરવા લાયક છે જ નથી. એટલે અમારી તો માંગ એ જ છે કે એમની જે મળી છે ભારતીય જનતા પાર્ટી તરફથી એ ટિકિટ પાછી ખેંચવામાં આવે અને જો પાછી નહીં તો હું પોતે આપના માધ્યમથી મારા સમાજને પણ કહેવા માંગુ છું, હું ભારતીય જનતા પાર્ટીને પણ કહેવા માંગુ છું કે Raj Shekhavat જે સદસ્ય છે ભારતીય જનતા પાર્ટીનો, એ પોતાનું રેઝિગ્નેશન, પોતાની ઇસ્તીફો એમને આપી દેશે. મારે આવી પાર્ટીમાં રહેવાની ઈચ્છા નથી જે પાર્ટીમાં મારા સમાજનું અપમાન થતું હોય. તો હું મારી જે સદસ્યતા છે મેં લીધી છે ભાજપામાં, એ પણ હું 1,00,000% પાછું આપી દઈશ. અને જો આ લોકો નિર્ણય નહીં લે લોકસભા ટિકિટ પાછું ખેંચવાનું, તો હું આપના માધ્યમથી તમામ જે ક્ષત્રિયો છે જે રાજકોટમાં રહે છે, તે ભલે સામાન્ય હોય કે ઓબીસીમાં આવતા હોય, આ વખતે આપણે રૂપાલા સાહેબને વોટ આપવાનું નથી. અને હું તો એટલું પણ કહું છું કે ભાજપાને પણ આપણે પાઠ શીખવાની આવશ્યકતા છે. ભારતીય જનતા પાર્ટીને પાઠ શીખવાડો કે તમે જો રૂપાલાજીની ટિકિટ નહીં કાપો તો માત્ર રાજકોટ નહીં, આખા ગુજરાતમાં આપણે ચમત્કાર બતાવવાની આવશ્યકતા છે. ને રાજનીતિક પાર્ટીઓ જે છે એ માત્ર વોટની ભાષા સમજે છે, એટલે વોટની ચોટ આપવાની આવશ્યકતા છે. કારણ કે આપ સૌ જોઈ રહ્યા છો કે જે લોકસભાની જે ચૂંટણી આવી છે એ ચૂંટણીમાં સામાન્ય રાજપૂતને એક પણ ટિકિટ આપવામાં આવી નથી. આક્રોશ તો છે જ, આક્રોશ તો આ રાષ્ટ્રીય રાજનીતિક પાર્ટીઓ સામે છે જ અમારું, ભલે કોંગ્રેસ હોય કે ભાજપા હોય, પરંતુ સાથે સાથે આ જે ઘટના બની એનાથી આ આક્રોશમાં એકદમ ઘી રેડવાનું કાર્ય થયું છે. તો અમારી તો માંગ છે, એ માંગ જો પૂરી નહીં થાય તો આ વખતે ભારતીય જનતા પાર્ટીને મારો ક્ષત્રિય સમાજ વોટ તો નહીં જ કરે, નહીં જ કરે. અને આ જ રીતે એમને જવાબ આપીશું, કારણ કે લોકતંત્રમાં આ પાર્ટીઓ માત્ર ને માત્ર વોટની ભાષા સમજે છે અને વોટની ભાષામાં જવાબ આપવા માટે અમે તૈયાર છીએ.
તમે કહી રહ્યા છો વોટની ભાષામાં જવાબ આપીશું અને તમે ભાજપમાંથી રિઝાઇન કરવાની વાત કરી રહ્યા છો, તો હજી સુધી રાહ જોઈ રહ્યા છો કે રૂપાલા માફી માંગી લે, આખું ઘીના ઠામમાં ઘી ઢોળાઈ જાય, તમે પોતે કેમ રિઝાઇન નથી આપી દેતા?
બેન, માફીની ના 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 માફી એટલે તમે વિચારો, તમે વાત સમજી લો બેન.
બોલ્યા તો છે જ ને.
Raj Shekhavat આજે ભાજપામાં આવ્યો છે તો સમાજ માટે, સમાજના ઉજ્જવળ ભવિષ્ય માટે આવ્યો છે અને છાત્ર ધર્મ નિભાવવા માટે આવ્યો છે. ક્ષત્રિય ક્ષત્રિય સૌનો હોય અને સૌ ક્ષત્રિયના હોય, એટલે મારો જે છાત્ર ધર્મ છે એ મારા સમાજ માટે પણ છે ને દેશની જનતા માટે પણ છે. પરંતુ જો મારા સમાજ સાથે જ ઉપેક્ષા થતી હોય, મારા સમાજનું અપમાન મારી જ પાર્ટીના એક મંત્રી કરતા હોય, તો પછી મારે એ પાર્ટીમાં રહેવાનો કોઈ અધિકાર ના બને. અને તમને કીધું એટલે કીધું, જો આ રૂપાલાજીનું જે લોકસભાનો જે નિર્ણય છે એ પાછો નહીં ખેંચે તો હું આપને આ માધ્યમથી કહું છું કે હું એમને ઇસ્તીફો મોકલી દઈશ. મારે કોઈ લાલચ નથી, કોઈ પાર્ટીનો પણ મને લાલચ નથી, મારો સમાજ છે એટલે મને પાર્ટી લીધું છે.
એની કોઈ ડેડલાઇન નક્કી કરી છે? કારણ કે હજી સુધી તો થયું નથી. આજે સમાધાનની ફોર્મ્યુલા ઉપર ચર્ચા પણ થઈ રહી છે અને એમાં પણ ભાજપના જ બધા નેતા છે.
નહીં, સમાધાન એટલે શું સમાધાન? પેલા તમે અમારું અપમાન કરો પછી તમે માફી માંગો લો, એ સમાધાન ના. સમાધાન માત્ર એક જ, સમાધાન માત્ર એક જ કે ભાઈ રૂપાલા સાહેબનું જે તમે લોકસભામાં ભાવિ ઉમેદવાર તરીકે અહીંયા નિયુક્ત કર્યા છે રાજકોટમાં, એ નિર્ણય તમે પાછો ખેંચો. અને બીજી વાત કે જો તમે નિર્ણય નહીં ખેંચો તો અમે આ વખતે રૂપાલાજીને રાજકોટ જીતવા નહીં દઈએ, કારણ કે અમારી લાખોની સંખ્યા છે બેન. રાજકોટમાં સામાન્ય રાજપૂત અને ઓબીસી રાજપૂત જે કાઠી, કાડિયા, નાડોદા, હાથી, માૈયાન, જાગીરદાર અને તમારા ગરાસદાર સંખ્યા બહુ છે. એમની ભૂલ છે કે અમારી સંખ્યા નથી, અમારી સંખ્યા બહુ છે ને. આ વખતે તમે જોઈ લેજો સાહેબ, આ વખતે જો અમને ન્યાય નહીં મળે ને તો અમે અમારી જાતે ન્યાય લઈ લઈશું. મેં આપને કીધું, હું આપને પાછો કહું છું કે ભાજપામાં જોડાયો છું તો સમાજ હિત માટે જોડાયો છું, સમાજના કારણે જ જોડાયો છું. બાકી ભાજપા મને લેવાની નહોતી. ભાજપા લીધો શા માટે? કે હું સમાજ સાથે જોડાયેલો છું ને સમાજ મારી સાથે જોડાયેલો છે. આજે સમાજનું અપમાન થતું હોય તો પછી મારું ભાજપામાં રહેવાનું કોઈ નિર્ણય ના ચાલે. એટલે હું પોતે સ્વયંભૂ જો આ નિર્ણય આ અમારા હિસાબે આ નિર્ણય નહીં લેવામાં આવે તો હું ભાજપાથી મારું રાજીનામું આપી અને હું મારી સમાજ સેવા કરતો હતો એ હિસાબે હું સમાજ સેવા કરતો રહીશ. હું ખુલ્લો કહું છું કે જે પણ પાર્ટી, જે પણ રાષ્ટ્રીય રાજનીતિક પાર્ટી મારા સમાજની વાત કરશે, સમાજના ઉજ્જવળ ભવિષ્યની વાત કરશે, અમારા માન સન્માનની વાત કરશે, એની સાથે Raj Shekhavat સમાજ પહેલા પણ હતો, આજે પણ આગળ પણ ઉભો રહેશે.
પણ તમે કહી રહ્યા છો કે તમે સમાજ માટે રાજીનામું આપી દેશો, સમાજ મોટો સર્વોપરી છે પાર્ટી કરતા પણ. પણ સમાજના બીજા નેતાઓ જે પાર્ટી સાથે કનેક્ટેડ છે એમને શું કહેશો? એ લોકો તો સમાધાન કરાવવા જઈ રહ્યા છે.
બેન, એ જ તો કહેવા માંગુ છું બેન, એ જ હું કહેવા માંગુ છું કે તમારા સમાજનું આટલું મોટું અપમાન થતું હોય તો તમારે રાજીનામા મૂકી દેવા જોઈએ. આજ શેખાવત શરૂઆત કરી રહ્યો છે ને, મેં કીધું હું રાજીનામું મૂકું છું. હું પણ ભાઈ એક આજે ભારતીય જનતા પાર્ટીમાં રાજ શેખાવતનું પણ એક અસ્તિત્વ છે જ ને. આજે Raj Shekhavat જયારે ભારતીય જનતા પાર્ટીમાં ઇસ્તીફો મૂકતો હોય તો અમારા જે નેતાઓ બેઠા છે એ લોકો કેમ ના મૂકે? મૂકવું જોઈએ ને. તો આપણે પાર્ટીને કે ભાઈ એ અમે ક્ષત્રિય સમાજનું આગેવાન કરનારા અમારા સમાજના જે પ્રતિષ્ઠિત વ્યક્તિઓ જે આજે ભાજપા અને કોંગ્રેસમાં બેઠા છે એમણે પણ આના ઉપર કાર્યવાહી કરવી જોઈએ. અને જેમ Raj Shekhavat ઇસ્તીફો મૂકવા માટે તૈયાર થયો છે એ રીતે તમે એકવાર ઇસ્તીફો તો મૂકો. ભાજપા તો શું સાહેબ, કોઈ પણ રાષ્ટ્રીય પાર્ટી પોતાના જે નેતાઓ છે એને હાથમાંથી ના જવા દે અને એમને ન્યાય મળે. પરંતુ દુઃખ આ વાતનું છે, દુર્ભાગ્ય આ વાતનું છે કે આજે જે રીતે આ ઘટના પછી જે કાર્યવાહી થઈ જોઈએ પોલિટિકલી, જે નેતાઓ છે એમના તરફથી કોઈ કદમ ઉઠાવવામાં આવ્યું નથી. જે પણ હજુ સુધી મિટિંગો થાય છે એ મિટિંગોમાં માત્ર એક જ છે કે આપણે શામ દામ દંડ અને ભેદ તમામે તમામ સંવૈધાનિક રીતે આપણે કરવાની આવશ્યકતા છે ને હું શરૂઆત કરું છું ભાજપાથી, હું ઇસ્તીફો આપું છું અને આ જ રીતે તમામ જે પણ નેતા ભાજપામાં છે એ ભાજપામાં વિશ્વાસ છે કે રૂપાલા સાહેબની નોંધ પણ લેવાશે અને અમને પણ મળશે.
પણ સવાલ અહીંયા એ ઉભો થાય છે શેખાવતજી કે આ પહેલા રૂપાલાજીનો એક માફી માંગતો વિડીયો પણ સામે આવી ગયો. હવે ફરીથી સમાધાનની પ્રક્રિયા એટલે માફી જો જાહેર મંચ ઉપરથી માને તો તમે બધા માની જશો કે પછી રૂપાલા જોઈએ જ નહીં આ માંગ સાથે ક્ષત્રિય સમાજ અડેલો રહેશે?
નહીં પણ બેન હવે બેન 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 મારી વાત સમજો. માફી ક્યાર સુધી અમે જોતા આવીએ છીએ કે ઘણી વાર એવું થયું છે કે અમારા સમાજનું અપમાન કરવામાં આવ્યું છે પછી આવીને એટલે માફી આપી આપીને અમે થાકી ગયા. હવે અમારે માફી વાફી કોઈને આપવી જ નથી. અમારે તો હવે એમને શિક્ષા આપવી છે કે આવી ઘટનાનું ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ ને હું તો એક વસ્તુ કહું, વ્યવસ્થા થઈ ગઈ છે, બાકી થઈ હોત ને તો હું તો ફૌજી માણસ છું બેન, સીધી સીધી વાત, ફૌજી માણસ છું. કોણે આ ભૂલ કરી છે એ માણસને, અને જો આવશ્યકતા પડશે સમાજ મારા સાથે ઉભો કરશે, સમાજ તૈયાર છે મારી સાથે, તો સાહેબ બીજે ક્યાંય જવાની જરૂર નથી. અમારે જવાની જરૂર છે parshottam rupala સાહેબના ઘરે, એમને વ્યક્તિગત મળવાની જરૂર છે અને એક નહીં લાખોની સંખ્યામાં એમના એમને જવાબ માંગવાની જરૂર છે, આવશ્યકતા પડી અને અમારી સંઘર્ષ સમિતિ જે છે એ નિર્ણય તો એમના ઘરે પણ જવા માટે karni sena તૈયાર છે.
શેખાવતજી, પણ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે, તમે કહી રહ્યા છો કે માફી અને દર વખતે આ પ્રકારની ભૂલની જે વાત છે, પણ હવે લોકસભાની ચૂંટણી છે, તમને લાગે છે કે ભાજપે આ ભોગવવું પડશે, એક નેતાની ભૂલ ભોગવવી પડશે? શેખાવતજી, આપને મારો અવાજ આવી રહ્યો છે? શેખાવતજી, આપને મારો અવાજ આવી રહ્યો છે? Raj Shekhavat સાથે વધારે ટેકનિકલ ઇસ્યુના કારણે વાત નથી થઈ શકી, પણ એમનું સ્પષ્ટપણે માનવું છે કે જે રીતે Purshotam Rupalaનું સ્ટેટમેન્ટ આવ્યું છે તેના કારણે તેઓ તો તૈયાર છે. જો આ ભારતીય જનતા પાર્ટી Purshotam Rupalaને રાજકોટ સીટ ઉપરથી અથવા તો એમને ઇલેક્શનમાંથી રદ નહીં કરે તો તેઓ પોતે રાજીનામું આપી દેશે ભારતીય જનતા પાર્ટીમાંથી. અને અન્ય ક્ષત્રિય સમાજના નેતાઓને પણ તેઓ કહી રહ્યા છે કે સમાજનું અપમાન કરવામાં આવ્યું છે Purshotam Rupala દ્વારા, તો તમે પણ સાથે આવો અને જે અપમાન કર્યું છે તેના સામે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દો. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.